હજીએ તમારા બાળકની સરખામણી પેલા બાજુવાળાના દીકરા સાથે કરો છો? કેવી નવાઈની વાત છે, નહીં? આપણે એ સાવ ભૂલી જઈએ છીએ કે દરેક બાળકની ખીલવાની પોતાની એક અલગ મોસમ હોય છે. પણ છતાં આપણે તો એવું વર્તીએ છીએ જાણે આ કોઈ રેસ લાગી હોય અને બધાએ એક સાથે જ જીતવાનું હોય.
વિજ્ઞાન તો વર્ષોથી બૂમો પાડી પાડીને કહી રહ્યું છે કે બાળકોને ઉછેરવાની આપણી મોટાભાગની રીતો હવે જૂની થઈ ચૂકી છે. પણ આપણે તો એને એવી રીતે વળગીને બેઠા છીએ જાણે કે એ કોઈ પથ્થરની લકીર હોય.
આપણને સૌને એવું જ શીખવવામાં આવ્યું છે કે કડકાઈથી જ બાળકો ઘડાય છે, પણ મારવાથી કે વઢવાથી એમના કોમળ મનમાં માન નહીં, પણ આપણો ડર ઘર કરી જાય છે.
આપણને એમ લાગે કે બાળકને અંધારા ઓરડામાં થોડીવાર એકલું રડવા દઈએ તો એ જાતે શાંત થતાં શીખી જશે, પણ હકીકત સાવ જુદી છે. આમ કરવાથી એના નાનકડા કુમળા શરીરમાં શાંતિ નહીં, પણ સ્ટ્રેસ પેદા કરનારા હોર્મોન્સનું જાણે પૂર આવી જાય છે.
અને ના, બાળકના વખાણ કરવાથી એ બગડી નથી જતું કે એનામાં અભિમાન નથી આવી જતું. હકીકત તો એ છે કે જ્યારે તમે એના કામમાં ભૂલો કાઢવાને બદલે એણે કરેલી કોશિશને બિરદાવો છો, ત્યારે તમે એક એવા બાળકને તૈયાર કરો છો જેનો પોતાની જાત પરનો ભરોસો મજબૂત બને છે.
તમને પણ એવું લાગે છે કે તમારું બાળક ખાંડ ખાઈને આખું ઘર માથે લે છે? આપણે મોટાભાગે બધો દોષ પેલી મીઠાઈ પર જ ઢોળી દઈએ છીએ, પણ ખરી હકીકત એ છે કે અસલી વાંક ખાંડનો નથી, પણ એ સમયના ઉત્સાહ અને માહોલનો છે. જરા વિચારો, કોઈ બર્થડે પાર્ટીમાં દોસ્તારો, ભેટ સોગાદો, રમતો અને ચારે બાજુની મસ્તી. બાળકની ખરી દોડધામનું કારણ આ જલસો હોય છે, પેલી કેક કે ગુલાબજાંબુ નહીં.
આપણે સૌ એવું માનીને બેઠા છીએ કે સફળતાની ચાવી ફક્ત ટ્યુશન ક્લાસમાં જ છે, પણ આ રીતે બધું જ તૈયાર કરીને ચમચીથી ખવડાવવાની ટેવ બાળકની અંદર રહેલી જાતે કોયડો ઉકેલવાની મજા જ મારી નાખે છે.
અને પેલી એક ચિંતા જે સૌને સતાવે છે કે બાળકને બહુ તેડીશું તો એ બગડી જશે, આ વાતને તો મનમાંથી જ કાઢી નાખો. હકીકતમાં તમારું દરેક વહાલ, તમારો દરેક સ્પર્શ એના નાનકડા મગજમાં સુરક્ષા, ભરોસો અને હિંમતના બીજ રોપી રહ્યો છે.
વોકર જોઈને ભલે એમ લાગે કે એ બાળકને જલ્દી ચાલતા શીખવાડી દેશે, પણ હકીકતમાં એ ફાયદાને બદલે નુકસાન કરે છે. એ બાળકના કુદરતી વિકાસને ધીમો માડી દે છે, કારણ કે એના સહારે બાળક પોતાની જાતે શરીરનું સંતુલન જાળવતા શીખી જ નથી શકતું.
આપણને એવું જ શીખવાડવામાં આવ્યું છે કે કડકાઈથી શિસ્ત આવે છે, પણ હકીકત તો એ છે કે હદથી વધારે રોકટોક કરવાથી બાળક જવાબદારી શીખવાને બદલે કાં તો બંડ પોકારે છે, કાં તો બધું જ છુપાવતા શીખી જાય છે.
અને જ્યારે આપણે છોકરાઓને કહીએ છીએ કે રડ નહીં, મર્દ બન, ત્યારે આપણે એમને મજબૂત નથી બનાવી રહ્યા, પણ હકીકતમાં આપણે એમને પોતાની લાગણીઓ દબાવતા અને પોતાની જાત સાથેનો સંબંધ તોડતા શીખવાડી રહ્યા છીએ.
બાળકને પરાણે એની થાળી પૂરી કરાવવી એ કદાચ આપણને એક સામાન્ય વાત લાગતી હોય, પણ આ એક ભૂલ એની ભૂખને ઓળખવાની કુદરતી શક્તિને વર્ષો સુધી ગૂંચવી શકે છે. અને આ બધામાં આપણી સૌથી મોટી ભૂલ કઈ હોય છે, ખબર છે? એવું માની લેવું કે સંતાન ઉછેર માટે કોઈ એક જ પરફેક્ટ ફોર્મ્યુલા બનેલી છે. હકીકતમાં એવી કોઈ ફોર્મ્યુલા છે જ નહીં. અસલી જાદુ તો ત્યારે થાય છે જ્યારે તમે સરખામણીઓ કરવાનું છોડીને તમારા બાળક સાથે દિલથી જોડાવાનું શરૂ કરો છો.